અત્યારે તો મારી તબિયત સારી નથી અને સમાજ સાથે હું છું અને રહીશ હંમેશા હવે જે પણ થશે સંકલન સમિતિ પાર્ટ ટુ શું કરે છે અમે એ રીતે કરશું પાર્ટ બાકી છે એ જ કન્ફ્યુઝન છે હવે સંકલન સમિતિ અત્યારે બધું કરી રહી છે તો પાર્ટ ટુમાં મારો સહકાર અત્યારે સ્વેચ્છાએ રહેશે સંકલન સમિતિના જેક તમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે એવું પર દેખાઈ રહ્યું છે શું કહેશો એ ભલે અત્યારે સાઇડલાઇન કરે મારા સમાજની લડાઈ છે એટલે હું લડીશ પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિ સાથે નહીં જોડાવા માંગુ હું તમને સાઇડલાઇન કરી દઈશ શું કહેશો એ તો હવે આમાં બોલવા જેવું નથી અને મને એક નહીં ની બીજા બે ચાર બહેનો જે સત્યની લડાઈ લડે છે એને પણ સાઇડલાઇન કરવામાં આવ્યા છે ગ્રાયકૃતમાં એક બેક કરી કોઈ સંકલન સમિતિના કોઈ સભ્યો તમને મળવા આવ્યા છે ના ત્યારે રેલીમાં મારી તબિયત ખરાબ થઈ હતી ત્યારે સંકલન સમિતિના તૃપ્તિબા રાવલ અમારે રેલનગરમાં મિટિંગ યોજી હતી પણ એવું નહોતું થયું કે બાને અમે દવાખાને જઈને પૂછીએ રેલીમાં પણ મારી તબિયત લથડી હતી બધાને ખ્યાલ છે રાજકોટ કોંગ્રેસ લોકસભા સભ્યમાંથી પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું છે એનું નામ આવ્યું છે તો ગઈકાલે તેમણે આશાપુરામાં મંદિરે ગયા હતા સંકલન સમિતિ પેલા એવું કહેતી હતી કે આપણે કોઈ રાજકીય પક્ષ આમાં નહીં લઈ આવીએ ત્રણસો ફોર્મ બેનું ના ભરશું એ ચેન્જ થઈ ગયું અત્યારે ત્રણસો બેનું કઈ ફોર્મ બોમ ભરાણું નહીં અને હવે રાજકીય પક્ષ એ લોકો જ ના પાડતા હતા કે લઈ આવવાનું નથી અને કોઈને વોટ નથી કરવાનું કોઈ પણ પક્ષને તો અત્યારે આ બધું ચેન્જ કેમ થઈ ગયું સંકલન સમિતિ શું રાજકારણ કરી રહ્યું હોય તમારી સાથે એવું નથી એ તો ઈ જાણે અને કુદરત જાણે પત્નીની બાન હવે સ્ટેન્ડ શું રહેશે કારણ કે પરણા કર્યા પછી સમાજની સાથે હું રહીશ સમાજની મને લાગણી જેવી છે એવી રહેશે હંમેશા સમાજ જે કહેશે હું કરીશ પશુપતિ પાલનની ટિકિટ તો હવે હું ઉભર કરી હોમ પણ શું રદ નહીં તો પત્નીની બા એટલે લડત ક્યાં વ્યક્તિગત લડાઈ હોત તો એકલી પણ લડત હું પણ મારી વ્યક્તિગત લડાઈ નથી આ સમાજની લડાઈ છે સમાજ જે કહેશે હું પગલાં લઈશ ક્ષત્રિય સમાજ છે પણ બીને પણ સાથે કે સમિતિ ચાલે એ સમાજને વિચારવાનું છે સમાજને શું સંદેશો દેવા માંગો છો તમે બસ ગુમરા ન થાવ રાજકીય પક્ષમાં ન લઈ આવો આ બેનો દીકરીનો પ્રશ્ન છે પહેલા કઈક વાતો થાય છે પછી કઈક વાતો થાય છે એટલે અમે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ અન્ય અન્ય જે ત્યાગ હતો એને પાળા કરીએ છે શું કહો મને ત્યાં તરત જ મારી નસો સુકાઈ ગઈ છે નસો પણ મળતી નથી ડોક્ટરે તાત્કાલિક જમવાનું કીધું એટલે પછી મોટા આગેવાનો પીટી મામા છે જેપીભાઈ છે બધાએ કીધું હતું અને મને ઘણા ટાઈમથી આપણા કરણી સેનાના વીરભદ્રભાઈ પણ આવ્યા હતા રબારી આખો આવ્યો હતો મસ મુસલમાન સમાજ આવ્યો હતો પારણા કરાવવા માટે પણ મારે લડત દેવી હતી એટલે હું ત્યારે પારણા નથી કરી પણ અત્યારે જરૂરી થઈ ગયો હતો